હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે વાત કરવાના છીએ ધોરણ અગિયાર નો પ્રયોગ નંબર એક, સંયુક્ત સૂક્ષ્મદર્શક યંત્રનો અભ્યાસ કરવો, જે તમે અહીંયા આવી રીતે જોયો છે, બરાબર છે? તો આ પ્રેક્ટિકલ વિશે આજના લેક્ચરની અંદર આપણે વાત કરવાના છીએ. તો જો બેટા, આપણી સામે સૌપ્રથમ છે સૂક્ષ્મદર્શક યંત્ર, બરાબર, જેની આકૃતિ તમને તમારી માર્ગદર્શિકાની અંદર પણ આપેલી છે, બરાબર છે? તમે અહીંયા જોઈ શકો છો. તો આ જે સૂક્ષ્મદર્શક યંત્ર છે એના વિશે આજે આપણે અભ્યાસ કરવાનો છે. તો સૌપ્રથમ તમારી પાસે એક તો રૂમાલ હોવો જોઈએ, બરાબર છે? આ રૂમાલ વડે શું કરવાનું? જ્યારે પણ તમે સૂક્ષ્મદર્શક યંત્ર લો છો તમારા હાથમાં, એટલે કે જ્યારે પણ તમે microscope લ્યો છો, ત્યારે સૌપ્રથમ એને વપરાશ કરતા પહેલા, એના યુઝ કરતા પહેલા તમારે શું કરવાનું છે? રૂમાલ લાવવાનો છે અને રૂમાલ વડે દરેક લેન્સ, અહીંયા દર્શાવેલા દરેક વસ્તુ, દરેક લેન્સને તમારે પહેલા તો રૂમાલથી સાફ કરી દેવાના છે, બરાબર છે? ક્લિયર થાય છે આટલી વસ્તુ? બરાબર છે? નીચે અરીસો છે એને પણ તમારે સાફ કરી દેવાનો છે, જેથી કરીને ક્યાંય પણ રજ હોય, માટી હોય કે કાંઈ પણ બીજા રજકણો હોય એ તમને microscope ની અંદર ન દેખાય. રુચિ, ઓકે. તો આવી રીતે તમે microscope ને પહેલા તો સાફ કરવાનું છે. હવે આપણે microscope ના અલગ અલગ ભાગ વિશે વાત કરીએ તો સૌથી પહેલા ઉપરના ભાગમાં તમને જે દેખાઈ રહ્યું છે એ શું છે? તો કે આને આપણે કહીએ છીએ આઈપીસ, બરાબર છે? અથવા તો આને આપણે કહીએ છીએ નેત્ર કાચ. હવે આ નેત્ર કાચ છે અહીંયા તમને જોવા મળતું હશે ટેન એક્સ લખેલું છે, બરાબર છે? નેત્ર કાચ હંમેશા ટેન એક્સમાં હોય છે અને એ તમે કાઢી પણ શકો છો અને બદલી પણ શકો છો. નેત્ર કાચ ટેન એક્સમાં હોય, ફોર્ટી ફાઈવ એક્સમાં હોય, હંડ્રેડ એક્સમાં પણ હોઈ શકે, પરંતુ અત્યારે તમારે અગિયાર બાર સાયન્સની અંદર માત્ર ને માત્ર ટેન એક્સ વાળો નેત્ર કાચ યુઝ કરવાનો થશે. ક્લિયર? હવે અહીંયા તમને આ જે ઊભી નળી જેવી રચના જોવા મળે છે જેને આપણે કહીએ છીએ દેહ નળી, બરાબર છે? જ્યાંથી પ્રકાશ આપાત થઈ અને આપણી આંખ સુધી આપણને વસ્તુ દેખાશે, બરાબર છે? બીજી એક લેન્સ, બીજો એક લેન્સ છે આપણી પાસે જેનું નામ છે, આ નીચેનું જે લેન્સ તમને જોવા મળે છે જેને આપણે કહીએ છીએ વસ્તુ કાચ, બરાબર છે? આ હતો નેત્ર કાચ, આ હતો વસ્તુ કાચ. શા માટે વસ્તુ કાચ કીધું છે? કારણ કે ત્યાં આપણે વસ્તુ મૂકી ત્યાંથી આપણે વસ્તુને જોવાની થશે. અને આને નેત્ર કાચ શા માટે કીધું છે? કારણ કે અહીંયાથી આપણે આંખ વડે વસ્તુને જોવાની છે. હવે વસ્તુ કાચની જો બેટા વાત કરું તો હંમેશા તમને એવું જ કહેવામાં આવશે કે પહેલા તો ટેન એક્સમાં જુઓ. વસ્તુ કાચ છે એ ત્રણ પ્રકારના હોય છે, ten x, forty five x અને હંડ્રેડ એક્સ. સૌથી પહેલા તમારે ઓલવેઝ ટેન એક્સમાં જોવાનું થશે. વાત કરું હું ફોર્ટી ફાઈવ એક્સની તો ફોર્ટી ફાઈવ એક્સની અંદર તમારે બીજી વખત જોવાનું થશે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો કે મેડમ અહીંયા તો બે જ લેન્સ છે, વસ્તુ કાચ બે જ છે, ત્રણ હોવા જોઈએ ને. તો અહીંયા બેટા ટેન એક્સ છે અને ફોર્ટી ફાઈવ એક્સના વસ્તુ કાચ છે. હંડ્રેડ એક્સનો તમારે સ્કૂલ લેવલમાં યુઝ નથી આવતો, એટલા માટે તમને સ્કૂલમાં પણ ક્યાંય હંડ્રેડ એક્સનો લેન્સ જોવા મળશે નહીં, માત્ર ને માત્ર ટેન એક્સ અને ફોર્ટી ફાઈવ એક્સ, બરાબર છે. હવે એના પછીનું જે બીજું આ તમને જે વસ્તુ જોવા મળે છે ચોરસ, જેને આપણે કહીએ છીએ સ્ટેજ, બરાબર છે. સ્ટેજનો મતલબ શું થાય કે જ્યાં તમારે સ્લાઇડને રાખવાની આવે છે, અહીંયા તમારે સ્લાઇડ મૂકવાની આવે છે, બરાબર છે. એના પછી તમારે નીચેના ભાગમાં તમને જે જોવા મળે છે એને આપણે કહીએ છીએ અરીસો, બરાબર છે. અહીંયા અરીસાથી સૌથી સૌપ્રથમ લાઇટ છે અહીંયા અરીસા ઉપર પડે છે, અરીસા ઉપરથી આપાત થઈ અને વસ્તુમાંથી પસાર થઈ અને આપણી આંખ સુધી પહોંચે છે, એટલા માટે આપણને વસ્તુ અહીંયા દેખાય છે, બરાબર છે. હજી આપણી પાસે એક વસ્તુ છે, અહીંયા તમે જોઈ શકો છો. જો આજે આવી રીતે આમ કરશો ને એટલે તમને અહીંયા કંઈક વસ્તુ દેખાશે. આ શું છે? તો કે આ જે નીચેના ભાગમાં જે વસ્તુ છે જેને આપણે કહીએ છીએ કનિનિકા અને કન્ડેન્સર. શું કહીએ છીએ? કનિનિકા અને કન્ડેન્સર. કન્ડેન્સર છે એને આપણે ફેરવી શકીએ છીએ, મતલબ એના કનિનિકાની છિદ્રની રચના પણ તમે જોઈ શકો છો. I think તમને દેખાઈ રહ્યું હોય તો તમે જોઈ શકો છો કનિનિકાનું જે છિદ્ર છે એ નીચેના ભાગમાં છિદ્ર આવેલું હોય છે. આ નીચે નમશે નહીં એટલે નમવાની ટ્રાય ન કરતા, બરાબર છે. આ કનિનિકાનું છિદ્ર અહીંયાથી તમે ચેન્જ કરી શકો છો, છિદ્ર નાનું મોટું કરી શકો છો, બરાબર છે. હવે વાત કરીએ તો આપણી પાસે બે પ્રકારના સ્ક્રૂ આવેલું છે, બરાબર છે. પેલું જે છે એને આપણે કહીએ છીએ સ્થૂળ સ્થળાંતર, સ્થૂળ સ્થળાંતર સ્ક્રૂ, બરાબર છે. પેલું જે છે એને આપણે કહીએ છીએ સ્થૂળ સ્થળાંતર સ્ક્રૂ, અને બીજા ભાગમાં જે નાનો એવો સ્ક્રૂ દેખાય છે એને આપણે કહીએ છીએ સૂક્ષ્મ સ્થળાંતર સ્ક્રૂ, બરાબર છે. બે સ્ક્રૂ યાદ રાખવાના છે, પેલું છે સ્થૂળ સ્થળાંતર સ્ક્રૂ અને બીજું છે સૂક્ષ્મ સ્થળાંતર સ્ક્રૂ, બરાબર છે. તો આ જે મોટું છે, મોટો સ્ક્રૂ છે, એના વડે તમે દેહ નળીને ઉપર અને નીચે લાવી શકો છો, જેનાથી શું થશે તો કે તમારી વસ્તુની અંદર વસ્તુ જે છે એની નજીકમાં આ જે લેન્સ છે, વસ્તુ કાચ, એ ખૂબ જ નજીક આવી શકશે, ખૂબ જ દૂર લાવી શકશો, જેથી તમે ઝૂમ ઇન ઝૂમ આઉટ કરી શકો છો, બરાબર છે. હવે બીજો લેન્સ એક આપેલો છે જેને આપણે કહીએ છીએ સૂક્ષ્મ સ્થળાંતર સ્ક્રૂ, કે જેની મદદથી તમે અતિ સૂક્ષ્મ ઝૂમ ઇન ઝૂમ આઉટ કરી શકો છો. હવે ધારો કે તમે અહીંયાથી સેટ થઈ ગયું, બરાબર, મોટા સ્ક્રૂ વડે તમે વસ્તુને જોવા માટે microscope સેટ કરી દીધું છે, લેન્સને સેટ કરી દીધું છે. હવે તમારે માઇનોર ચેન્જ કરવો છે, થોડોક અમથો ઝૂમ ઇન કરવું છે, ઝૂમ આઉટ કરવું છે, તો એના માટે તમારે આટલા મોટા સ્ક્રૂની જરૂર કરવાની યુઝ કરવાનો નથી. શા માટે? કારણ કે એના માટે આપણી પાસે એક અતિ સૂક્ષ્મ ઝૂમ ઇન ઝૂમ આઉટ માટે એક સ્ક્રૂ આપેલો છે, જેનો તમે ઉપયોગ કરી શકો છો. ખાસ વસ્તુ, આ જે ભાગમાં તમને આ જે રચના જોવા મળે છે જેને આપણે કહીએ છીએ હાથો, બરાબર, જેના મદદથી આપણે આને આવી રીતે પકડવાનું છે.
અને બીજી વસ્તુ, તમને ઘણી વખત તમારા ટીચરોએ પણ કીધું હશે કે જ્યારે પણ તમે microscope ને ઉઠાવો છો ત્યારે આવી રીતે નથી લઈ જવાનું, ક્યાંય પણ ફેરવતી વખતે આમ લઈ જવાનું નથી. જ્યારે પણ લ્યો છો ત્યારે નીચે હાથ રાખવાનો છે. બની શકે બની શકે કે અહીંયાથી સ્ક્રૂ ઢીલો હોય, સ્ક્રૂ અહીંયાથી લૂઝ થયેલો હોય, તો આ જે છે નીચેનો હાથો, જે સ્ટેજ છે એ નીચે પડવાની પડી શકે, બરાબર? એટલા માટે હંમેશા જ્યારે પણ microscope લ્યો છો ત્યારે નીચે હાથ રાખવો જરૂરી છે, બરાબર છે? તો આ થઈ ગઈ microscope ની વાત. આવી રીતે તમે આખે આખું microscope નો અભ્યાસ કરી શકો છો. જ્યારે પણ તમારે સ્લાઇડ બનાવવાની આવે છે, સ્લાઇડને તમારે અહીંયા સ્ટેજ ઉપર મૂકવાની છે અને સ્ટેજની ઉપર બે ક્લિપ આપેલી હશે, ક્લિપ વડે સ્લાઇડને અહીંયા ફિક્સ કરી દેવાની છે. અને અહીંયાથી તમારે પહેલાં તો ટેન એક્સ સેટ કરવાનો થશે. ટેન એક્સ સેટ કર્યું છે. ટેન એક્સ સેટ કર્યા પછી તમારી પાસે અહીંયા મોટો સ્ક્રૂ છે, જેને આપણે સ્થૂળ સ્થળાંતર સ્ક્રૂ કહીએ છીએ, જેના દ્વારા તમે દેહ નળીને ઉપર નીચે કરી શકો છો. ક્લિયર? આ થઈ ગઈ વાત આપણે microscope ની, બરાબર છે? જો આવા નવા વિડીયોમાં જોઈતા હોય તો ફટાફટ સ્ટડી માસ્ટરને સબસ્ક્રાઇબ કરી દેજો, અમારી ચેનલ સાથે બન્યા રહેજો. મળીએ છીએ આપણે આવા જ એક નવા પ્રયોગ સાથે. Thank you so much.